ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન. મોમેન્ટની ગેરંટી, સત્તર વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. ચાર દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
આપણા વિસનગર શહેરના ગૌરવવંતા અને ગુજરાત રાજ્યમાં સૌથી વધુ વૃક્ષોનો ઉછેર કરનાર શ્રી જીતુભાઈ પટેલે આજે એકવીસ માર્ચ એટલે કે વિશ્વ વન દિવસની સૌને શુભકામનાઓ પાઠવી હતી અને સાથે સાથે આજના દિવસે ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સ્થાપક અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ તરફથી એક સંદેશ પણ પાઠવવામાં આવ્યો હતો કે ઉનાળાની શરૂઆત થઈ ગયેલ છે, જેના કારણે સમગ્ર દેશમાં કોઈપણ વ્યક્તિ કે સંસ્થાઓ દ્વારા તેમજ ગ્રીન કમાન્ડો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તે દરેકે આ ઉનાળાના બે મહિના દરમિયાન સખત ગરમી પડશે તો આ દિવસોમાં દરેક વૃક્ષોને અઠવાડિયામાં એક દિવસ પાણી આપવું, એ રીતે ઉનાળાની ગરમીમાં વૃક્ષોનું વિશેષ ધ્યાન રાખવાની પણ અપીલ કરી છે.
વૃક્ષનારાયણ દેવ કી જય. આજે વિશ્વ વન દિવસ છે, તો અમે આ વિજયવનમાં, વોદરાવનમાં પાંચ હજાર વૃક્ષો જાપાની પદ્ધતિથી નજીક નજીક એક એક ફૂટે વાવ્યા છે. તો આ વૃક્ષો અમે અમારી બુદ્ધિથી વાવ્યા છે, જાપાની પદ્ધતિથી નથી વાવ્યા. અમે રીતે ખાડા કરીને વાવ્યા અને બહુ સસ્તા ખર્ચે, ખાલી પાંચ ટકા ખર્ચમાં જ આખું આ વન ઊભું કરવામાં આવ્યું છે. પણ મારી આ માધ્યમથી આજે વન દિવસના માધ્યમે કે ભાઈ આપણે ઉનાળામાં બે મહિના આપણે એમને પાણી વધારાની જરૂર પડતી હોય છે વૃક્ષને ગરમીના કારણે, અને સ્કૂલોમાં પણ આ બે મહિના વેકેશનના કારણે બધા જ ઝાડો સુકાઈ જતા હોય છે. તો આજે વન દિવસના માધ્યમે હું આપને એક અપીલ કરું છું કે ઉનાળામાં બે મહિના તમે બાળકની જેમ આ વાવેલા વૃક્ષોને આ બે મહિના સાચવશો તો પછી આવતું સિઝન એને વરસાદના કારણે અને એના ઉંમરના કારણે આવતા વખતે તમે નહીં પાણી પો તો પણ આ વૃક્ષ સર્વાઈવલ થઈ જતું હોય છે. તો આજે વન જે વન દિવસના નિમિત્તે આજે તમને સૌને અપીલ છે કે આપે વાવેલા ઝાડને આ આગામી બે મહિના વરસાદ પડે ત્યાં સુધી આ પાણી અને ખાતરથી એમનું રક્ષણ કરો તો આ વાવેલા વૃક્ષો સો ટકા એમાં તમને સર્વાઈવલ મળશે. તો ફરીથી મારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના અને ગ્રીન કમાન્ડોને વિનંતી છે કે આપે જે આખા વર્ષ દરમિયાન ઝાડ વાવ્યા કે વવરાવ્યા એ બધાને આ બે ઉનાળાના બે મહિના એમને સાચવી લઈએ તો આજે આ વન દિવસ સાચો ઉજવ્યો કહેવાશે. ફરીથી મારી સૌને અપીલ છે કે વાવેલા વૃક્ષોને સાચવો અને વધારેમાં વધારે જંગલો, અમે આમાં બસો એકરનું મેનમેડ જંગલ પણ બનાવ્યું છે વગર પાણીએ, ત્યાં પણ અમે ટેન્કરોથી જે પણ વૃક્ષોને જરૂર છે ત્યાં પાણી પહોંચાડીએ છીએ. તો તમે પણ આ આમાંથી કંઈક શીખીને આ કન્સેપ્ટ પકડો એવી મારી વિનંતી છે. ફરીથી વનના વન દિવસ નિમિત્તે આપને સૌને અભિનંદન, દુનિયાને પણ અભિનંદન. વન સિવાય કોઈ વિકલ્પ નથી. પ્રકૃતિને જતન કરીશું તો જ આપણે આવનાર પેઢીને સારી હવા સારી હવાને સારું પર્યાવરણ આપી શકીશું. Thank you. Green Global Brigade, Vrukshnarayan Dev કી જય.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.